વંથલી નજીક કારમાં આગ લાગી. ફાયર સેફ્ટીના વાહન કે ટીમ ન હોવાથી કોઈ મોટો બનાવ બને તો જવાબદાર કોણ? ગુરુથી જૂનાગઢ જતા નવા બાયપાસ પર અંડરબ્રિજ પાસે એક i20 કારમાં અચાનક આગ લાગી ઉઠી હતી. જો કે સદનસીબે તેમનો બચાવ થયો હતો. જ્યાં આવા બનાવ બને તો જૂનાગઢ અથવા કેશોદથી ફાયર સેફ્ટી બોલાવવી પડે છે, કારણ કે વંથલી શહેર કે તાલુકા પાસે એવી કોઈ ફાયર સેફ્ટી કે ટીમ ઉપલબ્ધ નથી. વંથલી જૂનાગઢ હાઈવે પર નવા બાયપાસ પર અંડરબ્રિજ પાસે એક કારના બોનેટમાં અચાનક આગ લાગતા વાહન ચાલકે કાર ઊભી રાખી બહાર નીકળી જતા સદનસીબે તેમનો બચાવ થયો હતો. આ ઘટનાની જાણ થતાં જૂનાગઢથી ફાયર ટેન્કરે સ્થળ પર પહોંચી આગને કાબૂમાં લીધી હતી. આ કારમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું જાણવા મળ્યું હતું.
મારું નામ છે નૂર મોહમ્મદ શેખ, ફાયરમેન કમ ડ્રાઈવર. આજ રોજ અમને ફાયરે કોલ આવતા કે ભાઈ, વંથલી રોડ માથે ગાડી સળગે છે. ત્યાંથી કોલ મળતા અમે તાત્કાલિક ઘટના સ્થળે પૂગીને ગાડી ઠારેલ છે.
શું છે?
કોઈ જાનહાની કે કોઈ બનાવ બનેલ નથી, પણ ગાડી સળગાવવાનું કારણ શોર્ટ સર્કિટના કારણે આ ગાડી સળગેલ છે.
છે.
અંદાજે અમે આ ગાડી કંઈક 300 લીટર પાણી મારી એ ગાડી ઠારેલ છે.
કોઈ ગંભીર છે નહીં ને, સિરિયસ કે કઈ?
કોઈ જાતની કોઈ જાનહાની નથી, કોઈ સિરિયસ નથી, પણ આ ગાડી શોર્ટ સર્કિટના કારણે બનાવ બનેલ છે. એટલે ઘટના પૂગી સંપૂર્ણ ગાડી ઠારી કમ્પ્લીટ કરીને અમે લીધેલ છે.
ગાડી.
અમને ફોન હતો કે આમ ગડુલી થઈ ને જુનાગઢ જતી હતી, એટલે મેસેજ મળતા અમે વંથલી રોડમાંથી આવી તાત્કાલિક ઘટના સ્થળે પૂગી ગાડી ઠારેલ છે.
રહીમ કારવાત, Lokarpan.